બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની એક એવી શાળા કે જ્યાં જય શ્રી રામનું બાળકો દ્વારા કતારમાં બેસાડીને તૈયાર કરવામાં આવ્યું છે. તાલુકામાં આવેલી મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પ્રતિકૃતિ ભગવાન શ્રી રામના અયોધ્યા ખાતે જવા જઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં તૈયાર કરવામાં આવી છે. દેશમાં રામ મંદિરને યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ હાલથી જોવા મળી રહ્યો છે અને લોકો પોતપોતાના અલગ અંદાજમાં રામ ભક્તિ રજૂ કરી રહ્યા છે. ત્યારે મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા બાળકો રામાયણ અને રામના મહત્વને સમજે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યા હોવાનું શાળાના આચાર્ય ગણેશભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યારે વધુમાં જણાવ્યું હતું કે શાળાના વિશાળ મેદાનમાં 731 બાળકો કતારબંધ ગોઠવાઈ ગયા અને બાળકોની કતારથી શ્રી રામનું લખાણ કંડોરાયું હતું. ત્યારે ડ્રોનની મદદથી 1000 ફૂટ ઉપરથી લેવાયેલા આ સુંદર દ્રશ્યોમાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલું શ્રી રામનું લખાણ ખરેખર અદ્ભુત જોવા મળી આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં તાલુકાના ધારાસભ્ય પ્રવીણ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતા દવે, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિતના ભાજપના આગેવાનો, નગરસેવકો, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ DNP girls high school Maharana Pratap સંકુલ, ડીસા નગરપાલિકા સંચાલિત શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22મી તારીખે થઈ રહ્યો છે. તે સંદર્ભે અમારી શાળાની બાળાઓ 731 તમામે તમામ બાળાઓ જોડાઈને સરસ મજાની રામની જે થીમ છે એ લખેલું અને ચારે બાજુ સર્કલમાં ફરી ધ્વજ હાથમાં રાખીને એક સુંદર રીતે બધાએ ભાગ લીધેલો અને એક આહલાદક કાર્યક્રમ કરેલો, જેમાં ડ્રોન દ્વારા સરસ રીતે એનો આખું ઉપરથી નિહાળીએ તો સંપૂર્ણ રામ ભગવાન લખેલું છે એ સંપૂર્ણ લખેલું આવે છે. જેની અંદર અમારા આ પ્રેરણા સ્ત્રોત માન્ય ધારાસભ્ય સાહેબશ્રી તેમજ નગરના તમામ નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તેમજ તમામ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી અમને પ્રોત્સાહિત કર્યા અને બાળકોને પણ પ્રોત્સાહિત કરી અને રામ ભગવાન એ આપણા બધાના આરાધ્ય દેવ છે અને એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 500 વર્ષ પછી થઈ રહ્યો હોય તો એના માટે દરેકે દરેક પોતાના ઘેર દીપ પ્રાગટ્ય કરવું, અવનવા કાર્યક્રમો કરવા અને બાકી સમાજને આની સાથે જોડવા માટેની સુંદર પ્રેરણા અમને આપવામાં આવેલી. ભારત માતા કી જય.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.